માધવપુર ખાતે નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 120 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાંથી 45 દર્દીઓને રાજકોટ મુકામે શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા. સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ હોસ્પિટલ શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ તથા માનવતા પરિવારના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે સુપર મેગા નેત્રમણી નેત્રયજ્ઞ ઓપરેશનની સુવિધા સાથેનો કેમ્પ કરવામાં આવ્યો. આ કેમ્પમાં વિનામૂલ્યે આંખના રોગોનું નિદાન કરી જરૂરિયાતમંદવાળા દર્દીઓને શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ દ્વારા કેમ્પના સ્થળેથી બસમાં લઈ જવાયા હતા અને અત્યંત આધુનિક ફેકો મશીન દ્વારા ટાંકા વગરનું સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ કે એટલે કે નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવ્યા હતા. ઓપરેશન થયા બાદ દર્દીને કેમ્પના સ્થળે માધવપુર પરત મૂકવાની વ્યવસ્થા પણ હોસ્પિટલ દ્વારા જ કરવામાં આવી હતી. આ કેમ્પમાં 120 લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાંથી 45 દર્દી ભગવાનને રાજકોટ મુકામે શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલે ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા.